નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ નીરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર જસદણથી અમારા રિપોર્ટર કરશન બામટા સાથે. જસદણના દહીંસરા ગામે સમસ્ત સાકરીયા પરિવાર દ્વારા શક્તિ માતાજીનો 24 કલાકના નવરંગ માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજકીય આગેવાનો અને સાધુ સંતો પધાર્યા હતા. બપોરની રસોઈમાં 1,10,000 કરતા વધારે લોકોએ પ્રસાદ લીધો હતો. સાંજના સમયે 5 લાખ કરતા વધારે લોકોએ પ્રસાદ લીધો હતો. 6 લાખ કરતા પણ વધારે લોકોએ આ માંડવામાં આવ્યા હતા. આ તકે કોળી સમાજના સંત અને મહામંડલેશ્વર શ્રી ઋષિ ભારતી બાપુએ કોળી સમાજને રાજકીય પ્રવચન આપ્યું હતું. કોળી સમાજના પહેલા નંબર વોટિંગ છે, અલગ રાજકીય પક્ષ પણ બનાવી શકે, ભગવાનની ઈચ્છા હશે તો. જેની પાર્ટીમાં કોળી સમાજ બેસી જાય તેની સહકાર બેસી જાય અને જેની પાર્ટીમાંથી કોળી સમાજ ઉઠી જાય તેની સરકાર ઉઠી જાય. વોટ અને નોટ કોળી સમાજ ફરતી રહેવી જોઈએ તો જ સમાજનું ઉત્થાન થશે. ભારતભરમાં 26 કરોડનું પ્રતિનિધિત્વ સમસ્ત કોળી સમાજનું છે. સનાતન ધર્મમાં 1.25 કરોડમાંથી 26 કરોડ કોળી સમાજ હટી જાય તો શું થાય તે તમામ ધર્મગુરુ જાણે છે. માંડવાની શરૂઆત થઈ એ સમયે રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા હાજરી આપી હતી. કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર પણ હાજરી આપી હતી. સાંજના સમયે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયા અને બ્રિજરાજ સોલંકીએ હાજરી આપી હતી. ઋષિ ભારતી બાપુના પ્રવચન બાદ ભરમાં રાજકીય ચર્ચા ઊભી થઈ. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.